નમસ્કાર દોસ્તો, વધુ એક વખત પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. મોટા ફેરબદલ છે તે ઉના અને કોડીનાર પોલીસ વચ્ચે થયા છે. હાલમાં જ 30 ડિસેમ્બરના રોજ ઉનાની દીવ નજીક આવેલી અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર એસીબીએ દરોડો પાડ્યો હતો અને તેમાં એક ખાનગી વ્યક્તિ ઝડપાયો હતો. ત્યારબાદ ઉના પીઆઈ અને એક એએસઆઈ વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ છે. અન્ય પોલીસકર્મી આ રેડ દરમિયાન ત્યાંથી ફરાર થયા હતા. ગઈકાલે ઉનાના પીઆઈ નિલેશભાઈ ગોસ્વામી છે, તેમના જે ક્વાર્ટર આપેલું છે તેને સીલ કરી દેવામાં આવ્યું છે. પીઆઈ ફરાર છે. બીજી તરફ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ મોટો ફેરબદલ કર્યો છે. ઉના પોલીસ સ્ટેશનના 18થી પણ વધારે પોલીસકર્મીઓ છે તેની બદલી કરી દેવામાં આવી છે. સામે કોડીનારના 20એક જેટલા પોલીસકર્મીઓની ઉના ખાતે બદલી કરવામાં આવી છે. ખાસ કરીને ચેકપોસ્ટ પર તૈનાત લગભગ 5 જેટલા પોલીસ કર્મચારી છે. આ 5 જેટલા પોલીસ કર્મચારીને હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે, જેમાં મેહુલકુમાર ભગવાનભાઈ ગોહિલ જે ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બજાવતા હતા અને તેમને હેડક્વાર્ટરમાં બદલી કરવામાં આવી છે. આભેસીભાઈ ભવાનભાઈ ચૌહાણ છે જે પણ હેડક્વાર્ટર ખાતે ઉના પોલીસ સ્ટેશનમાં હતા અને હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે. ઉદયસિંહભાઈ જગમાલભાઈ ગોહિલ જે પણ ઉના પોલીસમાં હતા અને તેમની પણ હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે. હિતેનકુમાર રમેશભાઈ જોશી જે પણ ઉના ખાતે હતા અને તેમની પણ હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે. હિતેનકુમારભાઈ જોશી એ છે જે હમણાં જ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો હતો, તો પ્રવાસીઓને માર મારતો અને આ વિડીયોના જે દેખાતા હતા જાણવા મળ્યું છે કે તે હિતેશ કુમારભાઈ જોશી હતા. અન્ય એક નામ છે રમેશભાઈ વેલજીભાઈ રાઠોડ, જે પણ ઉના પોલીસ સ્ટેશનમાં હતા અને તેમની પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે. કોડીનારના 18થી 20 જેટલા પોલીસકર્મી છે જેમને પણ ઉના ખાતે બદલી કરવામાં આવી. ઉનાથી જેટલા પણ પોલીસકર્મી કોડીનાર આવ્યા છે એ પણ લગભગ તેનો આંકડો પણ 15થી પણ વધારે છે અને તેને કોડીનાર બદલી કરવામાં આવી છે અને કોડીનારથી અન્ય પોલીસકર્મીઓની ઉના ખાતે બદલી કરવામાં આવી છે. આ સમગ્ર મામલો તૂત પકડ્યો હતો જ્યારે એસીબીની ટ્રેપ થઈ હતી. એસીબીએ રનિંગ ડિકોય ગોઠવું હતું અને તેમાં ખાનગી 3 કારો લઈને તે ત્યાં ત્રાટક્યા હતા. 30 ડિસેમ્બરના રોજ નિલેશ તડવી નામનો વ્યક્તિ છે ઝડપાયો હતો. બાદમાં જાણવા જાહેર જોગની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ જાણવા મળ્યું હતું કે જે નિલેશ તડવી છે તે પીઆઈના માણસ છે અથવા તો પીઆઈની સાથે મળેલા છે, જેના કારણે ઉના પીઆઈ અને અન્ય એક નિલેશભાઈ મહિયા છે તેમના વિરુદ્ધ એફઆઈઆર થઈ હતી. આ બંને લાંબા સમયથી ફરાર છે. ગઈકાલે ઉનાના પીઆઈનું મકાન સીલ કરવામાં આવ્યું. આ સિવાય એક વચ્ચે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો હતો જેમાં પોલીસ ચોકી છે જ્યાં અંદર ટુરિસ્ટોને ફટકારતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો હતો. આ સિવાય એક વિડીયો અન્ય વાયરલ થયો હતો. પોલીસની ખાખી વર્દી છે તે મનાઈ રહ્યું છે કે દીવના ઘોઘલાના સ્મશાન પાછળના વિસ્તારની અંદર લટકાતી જોવા મળી હતી. જો કે આ સમગ્ર મામલે વધુ એક મોટો ઘટસ્ફોટ થયો છે. કહેવાનો મતલબ એ છે કે પોલીસ બેડામાં વધુ એક ખળભળાટ મચ્યો છે.
ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા છે, તેમણે અંદાજે 49 જેટલા પોલીસ કર્મીઓની બદલીઓ કરી છે અને આ બદલીઓનું લિસ્ટ છે તે હવે જાહેર થયું છે. હવે આગામી દિવસોમાં જોવું રહ્યું કે વધુ શું acb ટ્રેપને લઈને શું ખુલાસા થઈ શકે છે. પરંતુ અત્યારે હાલ મોટી ખબર એ છે કે ગીર સોમનાથનું ઉના અને કોડીનાર વચ્ચે મોટા ફેરબદલ થયા છે, જેમાં પણ 5 પોલીસ કર્મચારી એવા હતા જે ચેકપોસ્ટ પર તૈનાત હતા, તેમને હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે.
દોસ્તો, આ ખબર કોઈને બદનામ કરવા કે અન્ય કારણથી નહીં, પરંતુ આપના સુધી આ ન્યૂઝ પહોંચાડવા માટે આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે, નહીં કે કોઈને બદનામ કરવા માટે. આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.